કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાસાય ગોવિંદાય નમો નમ નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં સૌ પ્રથમ તો આપ સૌ ભક્તોને અમારી ચેનલ તરફથી આ જયા એકાદશીના જય શ્રી કૃષ્ણ તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે મહા મહિનાના શુક્લ પક્ષની જયા નામની એકાદશી વ્રતની કથા સાંભળશું વ્રતનો મહિમા વ્રતની વિધિ જાણીશું તો આપ સૌ લોકોને અમારી નમ્ર વિનંતી છે કે એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ લખજો તો આવો સૌ પ્રથમ આપણે એકાદશી વ્રતની કથા સાંભળીએ એ બાદ આપણે એકાદશી વ્રતનો મહિમા અને વ્રતની વિધિ તથા વ્રતનું ફળ પ્રાપ્તિ કથન સાંભળીશું તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય એક સમયની વાત છે સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા દેવગણ પારિજાત વૃક્ષોથી યુગ નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા લગભગ પચાસેક ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર સ્વેચ્છાનુસાર વનમાં વિહાર કરતા ઘણા હર્ષ સાથે નૃત્યનું આયોજન કર્યું હતું કે જેમાં ગાંધર્વો ગાન કરી રહ્યા હતા એમાં પુષ્પદંત ચિત્રસેન અને એનો પુત્ર મુખ્ય હતો ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું અને માલિનીને એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ હતી કે જે પુષ્પવંતીના નામથી વિખ્યાત હતી પુષ્પદંત એક ગાંધર્વનો પુત્ર હતો એને લોકો માલ્યવાન કહેતા હતા માલ્યવાનને પુષ્પવંતી ખૂબ જ ગમતી હતી અને આ બંને પણ ઇન્દ્રના સંતોષ માટે નૃત્ય કરવા આવ્યા હતા આ બંનેનું ગાન થઈ રહ્યું હતું અને એમની સાથે અનેક અપ્સરાઓ પણ હતી પરસ્પર પ્રેમના કારણે આ બંનેને મોહને વસીભૂત થઈ ગયા અને ચિતમાં આવી ગઈ આથી તેઓ શુદ્ધ ગાન કરી ન શક્યા અને ક્યારેક ક્યારેક તાલનો ભંગ પણ થઈ જતો હતો ઇન્દ્ર તેમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજીને કોપાયમાન થઈ ગયા અને આથી બંનેને શ્રાપ આપતા ઇન્દ્ર બોલ્યા કરે મૂર્ખાઓ તમને બંનેને ધિક્કાર છે તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો આથી તમે પતિ પત્નીના રૂપમાં રહીને પિસાચ બની જાઓ અને આ પ્રમાણે જેવો ઇન્દ્રનો શ્રાપ મળ્યો બંનેના મનમાં ખૂબ જ થયું અને બંને હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા અને પિસાચોની પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા શારીરિક યાતનાથી ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદરાઓમાં ભટકતા હતા એક દિવસ પિસાચે પોતાની પત્ની પિશાચનીને કહ્યું કે આપણે એવું કયું પાપ કર્યું છે કે જેનાથી આપણે આ પિસાચોની પ્રાપ્ત થઈ છે નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિસાચોની પણ ખૂબ જ દુઃખ દેનારી છે માટે આપણે પૂર્ણ પ્રયત્ન કરીને આ પાપથી બચવું જોઈએ આ પ્રમાણે ચિંતામગ્ન થઈને બંને દુઃખના કારણે સુકાતા જતા હતા અને દેવ એમના મહા શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રાપ્ત થઈ ગઈ જયા નામની પ્રખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે અને આ દિવસે એ બંને બધા પ્રકારનો આહાર ત્યાગી દીધો જલપાન પણ ન કર્યું કોઈ જીવની હિંસા ન કરી અને ત્યાં સુધી કે તેને ફળ પણ કાધું નહીં નિરંતર દુઃખથી યુક્ત થઈને તેઓ એક પીપળા નીચે બેસી રહ્યા સૂર્યાસ્ત થઈ ગયો અને પ્રાણ હરી લેનારી ભયંકર રાત્રિ ઉપસ્થિત થઈ એમને એ રાત્રે ઊંઘ પણ ન આવી અને રતિ કે બીનું કોઈ પણ સુખ ન લઈ શક્યા સૂર્યોદય થયો બારસનો દિવસ આવ્યો અને આ પ્રમાણે પિશાચ દંપતીએ જયા નામની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું રાત્રે જાગરણ પણ કર્યું રાત્રે જાગરણ પણ કર્યું હતું અને આ વ્રતના પ્રભાવથી અને વિષ્ણુ શક્તિથી એ બંનેનું પિશાચ પણ દૂર થઈ ગયું પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વ રૂપમાં આવી ગયા એમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો એમના શરીરો પણ પહેલા જેવા અલંકારોથી શોભતા હતા તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાન પર બેઠા અને સ્વર્ગ લોકમાં ચાલ્યા ગયા ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈને બંને ઘણી પ્રસન્નતાપૂર્વક એમની સમક્ષ પ્રણામ કર્યા અને એમના આ રૂપમાં ઉપસ્થિત જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું અને પૂછ્યું કે કહો કે કયા પુણ્યના પ્રભાવે તમે બંને યોનીમાંથી છૂટી ગયા તમે તો તો મારા હતા પછી કયા દેવતાએ તમને અપાવ્યો ત્યારે બોલ્યો કે સ્વામી ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પણ દૂર થયું છે ઇન્દ્રએ કહ્યું કે તો હવે બંને તમે પાન કરો જે લોકો એકાદશીના વ્રતમાં સંલગ્ન અને શ્રી કૃષ્ણના શરણાગત થાય છે તેઓ મારા પણ પૂજનીય હોય છે આથી એકાદશીનું વ્રત કરવું અને જેણે એકાદશીનું વ્રત કરી લીધું એણે બધા પ્રકારનું દાન કરી લીધું બધા પ્રકારના યજ્ઞો પૂર્ણ કરી લીધા અને આ એકાદશીના મહાત્મયને સાંભળવાથી વાંચવાથી પણ અનેક યજ્ઞનું પુણ્યફળ મળી જાય છે તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકાદશી જય મિત્રો હિન્દુ ધર્મના દરેક વ્રતોમાં એકાદશી વ્રતને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે એક એકાદશી શુદ્ધ પક્ષમાં આવે અને એક એકાદશી વધ પક્ષમાં આવે છે કે જેમાંથી આ જયા એકાદશી એ મહા મહિનાની શુદ્ધ પક્ષની એકાદશી છે આ દિવસે વ્રત રાખીને ઉપવાસ કરીને ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં સમર્પિત કરવામાં આવે છે કે જે કરવાથી ભગવાનના આશીર્વાદ મેળવી શકાય છે આ એકાદશી વ્રત આપણા સૌ લોકો માટે ખૂબ જ પૂર્ણદાયી અને કલ્યાણકારી માનવામાં આવ્યું છે કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે તેને ભૂત પ્રેત પિસાજ જેવી નીચ્યોનીમાંથી મુક્તિ મળી જાય છે અથવા તો તે યોની તેને કોઈ પણ જન્મમાં પ્રાપ્ત થતી જ નથી જે કોઈ ભક્ત આજના દિવસે સંપૂર્ણ શ્રદ્ધા અને ભાવથી ભગવાનનું પૂજન કરે છે ઉપાસના કરે છે વ્રત કરે છે ઉપવાસ કરે છે તો તેને જાણી અજાણ્યા પાપોમાંથી પણ મુક્તિ મળી શકે છે આ એકાદશી વિશે આપણા અઢાર પુરાણોમાંથી ભવિષ્ય પુરાણ અને પદ્મપુરાણમાં પણ લખવામાં આવ્યું છે વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ એકાદશીનો મહિમા ગાયો છે અને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું છે તથા અત્યારે મહાકુંભ પણ ચાલી રહેલો છે એટલા માટે જે કોઈ વ્યક્તિ કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવા જઈ ન શકે તો સવારે વહેલા ઊઠીને નહ્વાના સમયે પાણીમાં કોઈ પવિત્ર નદીનું ઝાડ ઉમેરીને સ્નાન કરે છે તો તેને તે તીર્થસ્થાનમાં સ્નાન કર્યા બરાબર પુણ્યની પ્રાપ્તિ થાય છે એટલા માટે જો શક્ય હોય તો ગંગાજળ ઉમેરીને આજે સ્નાન કરવું જોઈએ અને આપણા આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ અને ગંગાજળ ન હોય તો ગૌમૂત્રનો પણ આપ છટકાવ કરી શકો છો કેમ કે ગાયના ગૌમૂત્રમાં એટલી શક્તિ છે કે આપણા ઘરમાં રહેલી દરેક પ્રકારની નકારાત્મક શક્તિનો નાશ કરે છે અને આપણા ઘરમાં પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે એટલે કે સકારાત્મકતા આવે છે કે જેનાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે જે કોઈ ખોટા લડાઈ ઝઘડા થતા હોય ઘરમાં કંકાસ જેવું વાતાવરણ રહેતું હોય તો આવું કરવાથી તે ઝડપથી દૂર થઈ જાય છે જે કોઈ આ એકાદશીનું વ્રત કરીને તેના પિતૃઓને તેના પૂર્વજોને સમર્પિત કરે છે તો જો કોઈ કારણોસર તેઓની નરકમાં ગતિ થઈ હોય અધોગતિ થઈ હોય તો વ્રતના પુણ્ય બળે તેઓને પણ મોક્ષ મળી જાય છે એટલે કે ભગવાનનું ધામ મળી જાય છે જે જગ્યાએ પૂજા કરવાના હોય તેને ગંગાજળ કે ગૌમૂત્રથી પવિત્ર કરીને ભગવાનની સ્થાપના કરીને ભગવાનને ધૂપ દીવા સમર્પિત કરવાના ફૂલ ચડાવવાના તથા જો મૂર્તિની પૂજા કરતા હોય તો આપ ભગવાનને સ્નાન પણ કરાવી શકો છો તથા જ્યારે આપ આ પૂજા કરતા હોય ત્યારે મનમાં ને મનમાં ભગવાનનો મંત્ર કરવાનો અથવા તો જો આપને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ મોઢે આવડતો હોય તો તે કરી શકાય અથવા તો વિષ્ણુ સહસ્ત્ર નામ સાંભળતાની સાથે પણ આપ પૂજા કરી શકો છો અથવા તો જો આપને લાલાના ભજન કીર્તન આવડતા હોય તો તે ગાતા ગાતા પણ આપ આ સેવા કરી શકો છો એ પછી ભગવાનને આજના દિવસે તુલસી પત્ર ચડાવવાનું ભૂલાઈ ન જાય તેનું ખાસ કરીને ધ્યાન રાખવાનું કેમ કે એકાદશીના દિવસે આપણે ભગવાનને બીજું કાંઈ અર્પણ કરીએ ન કરીએ પરંતુ તુલસીપત્ર વગર એકાદશીની પૂજા હંમેશા અધૂરી રહે છે એટલે આ વાતનું સૌ લોકોએ ખાસ ધ્યાન રાખવું અને આવી રીતે ભગવાનનું પૂજન કરી લીધા પછી આરતી કરવાની અને જેવી રીતે આજનો આખો દિવસ વ્રત કરવાના હોય તે રીતે વ્રત કરવાનું એટલે કે ઘણા લોકો આજના દિવસે ઉપવાસ કરે તો ઉપવાસ કરી શકાય ફળાહાર લઈને કરી શકાય ફરાર લઈને કરી શકાય અને જે લોકો આ રીતે વ્રત ન કરતા હોય તો એકટાણું લઈને પણ વ્રત કરવું પરંતુ એકટાણામાં ચોખાનું સેવન કરવાનું નહીં અને લસણ ડુંગળી પણ ખાવા નહીં આ વાતનું ધ્યાન રાખવાનું એ પછી આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે આપણે સુપાત્ર બ્રાહ્મણ ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિ સાધુ સંતો બાવા કે પછી ન્યાણા દીકરીને કોઈપણ વસ્તુનું દાન કરવું જોઈએ પ્રભુ કૃપાથી આજે આપણી પાસે જે પણ કાંઈ પૈસો ટકો છે સંપત્તિ છે ઘર મકાન જર ઝરઝવેરા છે તે કોઈના અંતરના આશીર્વાદથી કોઈની દુવાથી કે પછી ભગવાનની કૃપાથી જ મળેલું છે તો આજે આપણને જે પણ કાંઈ મળ્યું છે તેનો સદુપયોગ કરીએ કાલ આપણે મરી જશું તો આપણી પાછળ કોઈ દાન પૂન કરે ન કરે એ કોને ખબર છે એટલે આજે આપણે જીવતા જીત આપણાથી જે પણ કાંઈ થાય તે આપણા હાથેથી જ કરી લઈએ પશુ પક્ષીઓને પણ ખવડાવવું જોઈએ ગૌશાળામાં સેવા આપવી જોઈએ મંદિરમાં પણ તન મન ધન જે પણ રીતે આપણી સેવા આપી શકીએ તે રીતે આપવી જોઈએ અને રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવું જોઈએ અથવા તો બાર વાગ્યા સુધીનું પણ જાગરણ કરી શકાય છે કે જે સમયમાં આપ ભગવાનના પાઠ કરી શકો છો મંત્ર કરી શકો છો માળા કરી શકો છો કીર્તન કરી શકો છો કે પછી ભગવાનની કથા સાંભળી શકો છો અને બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં પારણા કરવાના એટલે કે વસ્તુ ખાઈને પૂર્ણ મુહૂર્ત એકાદશીનો ઉપવાસ તોડવાનો તો આવી રીતે જે કોઈ વ્યક્તિ સાચા મનથી શ્રદ્ધાપૂર્વક આસ્થાપૂર્વક એકાદશીનું વ્રત ધારણ કરે છે વ્રતના નિયમોનું પાલન કરે છે અને એ પછી આ વ્રતની સેવા પૂજા ભગવાનને સમર્પિત કરે છે ભગવાન તેના ઉપર પ્રસન્ન જરૂર થાય છે જો તેની કોઈ રાખ્યું હોય તો પણ ભગવાન આપણને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે મહા મહિનામાં આવતી શુદ્ધ પક્ષની એકાદશી એટલે કે જયા એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રતની કથા સાંભળી આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ એકાદશીનો સત્સંગ કર્યો હશે અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી દેજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરે કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર